નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર નોટિફાઈડ ઓથોરિટીને નોટિસ ઓફ ડાયરેક્શન ફટકારતું જીપીસીબી. છેલ્લા એક વર્ષ ઉપરાંતથી વરસાદી કાંસમાં રાસાયણિક પાણી વહેવા ઉપરાંત ઓવરહેડ પાઇપલાઇન લીકેજ બાબતે ફરિયાદ થઈ હતી. ઘરેલું કચરો સહિત દૂષિત ગંદા પાણીના જીઆઈડીસીના સ્ટોર્મ વોટર ડ્રેઇનમાં નિકાલની સમસ્યા સર્જાઈ હતી. વડી કચેરીના મેમ્બર સેક્રેટરી સહિતની ટીમ સહિત વિજિલન્સની ટીમની તપાસના રિપોર્ટના આધારે કાર્યવાહી. ભરૂચ પાલિકાના રોજમદાર કર્મચારીનું ફરજ પર મોત થતાં આદિવાસી સમાજ દ્વારા સહાય માટેની માંગ. ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ સખી વન સ્ટોપ સેન્ટર મહિલાઓ માટે આશીર્વાદરૂપ સમાન. સરકાર દ્વારા પીડિત મહિલાઓ માટે સહાયરૂપ બની રહે તે માટે ભારતના દરેક જિલ્લામાં હોસ્પિટલ કેમ્પસની અંદર તેમજ 2 કિલોમીટરની આસપાસ સખી વન સ્ટોપ સેન્ટર કાર્યરત. રોટરી ક્લબ ભરૂચ ખાતે આયોજિત ડિસ્ટ્રિક્ટ ઓપન સ્પોર્ટ્સ ટુર્નામેન્ટનો શુભારંભ. જિલ્લાના 800થી વધુ ખેલાડીઓ વિવિધ સ્પર્ધામાં ખેલ કૌશલ્ય દર્શાવશે.
અંકલેશ્વર નોટિફાઈડ ઓથોરિટીને નોટિસ ઓફ ડાયરેક્શન જીપીસીબી દ્વારા ફટકારવામાં આવી છે. છેલ્લા સમય ઉપરાંતથી વરસાદી કાસમાં રાસાયણિક પાણી વહેવા ઉપરાંત ઓવરહેડ પાઇપલાઇન લીકેજ બાબતે ફરિયાદ થઈ હતી. ઘરેલું કચરો સહિત દૂષિત ગંદા પાણીના જીઆઈડીસીમાં એસડબ્લ્યુડીમાં નિકાલની સમસ્યા સર્જાઈ હતી. વડી કચેરીના મેમ્બર સેક્રેટરી સહિતની ટીમ સહિત વિજિલન્સ ટીમની તપાસના રિપોર્ટ આધારે કાર્યવાહી કરી હતી.
રાષ્ટ્રીય કક્ષાએ બે સૌથી સારી સુવિધા ધરાવતી જીઆઈડીસીનો એવોર્ડ પ્રાપ્ત કરનાર નોટિફાઈડ વિભાગને જ જીપીસીબી દ્વારા જળ પ્રદૂષણ અને પર્યાવરણની જાળવણીમાં ગંભીરતા ન દાખવવા બદલ નોટિસ ઓફ ડાયરેક્શન ફટકારતા ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના જીઆઈડીસી વિસ્તારમાં ઔદ્યોગિક ગંદા પાણીના સંગ્રહ તેમજ પરિવહન માટેના પાઇપલાઇન નેટવર્કનું પ્રાદેશિક કચેરી દ્વારા વિજિલન્સ ટીમે અને જીપીસીબી એમએસ દ્વારા નિરીક્ષણ ટીમ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં વરસાદી સ્ટોર્મ વોટર ડ્રેઇનમાં રાસાયણિક પાણી વહેતું જોવા મળ્યું હતું. તેમજ આ ખાડીથી આમલા ખાડી, સારંગપુર નજીક ખાડી, છાપરા ખાડી સહિત જળાશયોમાં જળ પ્રદૂષણ ફેલાઈ રહ્યું હતું. તેમજ ઓવરહેડ લાઇનમાં પણ લીકેજ જોવા મળી રહ્યું હતું. અંતિમ પમ્પિંગ સ્ટેશન અને સી પમ્પિંગ સ્ટેશન નજીક બંધ દિવાલના નિરીક્ષણ દરમિયાન જાણવા મળ્યું હતું કે ઓનલાઈન ટીઓસી મીટર કાર્યરત નથી અને બંધ દિવાલના ડાઉનસ્ટ્રીમમાં રંગીન ગંદા પાણીના સીપેજ જોવા મળ્યા હતા. અગાઉની મુલાકાતોમાં પણ એવું જોવા મળ્યું હતું કે ટીઓઈ મીટર ખોટું જોવા મળ્યું હતું અને તેના કેલિબ્રેશન અંગે સ્થળ ઉપર કોઈ રેકોર્ડ ઉપલબ્ધ ન હતા. તો એઆઈએ તેમજ નોટિફાઈડ વિભાગને આ અંગે વારંવાર મિટિંગ યોજી જરૂરી સૂચનાઓ કરવામાં આવ્યા હતા, છતાં સૂચનાનું અમલીકરણ કે ઝડપથી પગલાં ન લેવામાં આવતા આ અંગે ગંભીર નોંધ જીપીસીબી ટીમ દ્વારા લેવાઈ હતી અને આ અંગે નોટિસ ઓફ ડાયરેક્શન આપી દિશાનિર્દેશ જારી કર્યા હતા. 9 મુદ્દા આધારિત સૂચના આપી સ્ટોર્મ વોટર ડ્રેઇનને ક્લીન કરવા, ઓવરહેડ લાઇન લીકેજ થતી અટકાવવા, ઘરેલું કચરો સહિત દૂષિત ગંદા પાણીના જીઆઈડીસીના સ્ટોર્મ વોટર ડ્રેઇનમાં નિકાલ અટકાવવો તેમજ તેનો નિયમિત સફાઈ માટે વ્યવસ્થા ઊભી કરવા, વરસાદી કાંસમાં ગંદા પાણીના પ્રવાહને રોકવા માટે નક્કર અસરકારક પગલાં લેવા અને તેને સૂકા ઋતુ દરમિયાન સૂકું બનાવવા માટે ગંદા પાણીના પ્રવાહને અટકાવવા અને કુદરતી જળાશયોમાં આગળનું વધવાનું અટકાવવા, જ્યાં પણ માટી સંચિત કાદવ, ગંદા પાણી વગેરેને કારણે દૂષિત થઈ હોય ત્યાં પર્યાવરણીય રીતે યોગ્ય રીતે દૂષિત માટીનું નિરાકરણ લાવવું, અંકલેશ્વર પ્રદેશના વરસાદી પાણીના ગટરો અને કાદવમુક્ત કરવા, સ્વચ્છ રાખવા તેમજ જરૂરી તમામ પગલાં લેવા, એસ્ટેટમાં તોફાની પાણી વ્યવસ્થાપનના કાયમી ઉકેલ પૂરા પાડવા, વિસ્તારના ત્યજી દેવાયેલા ભૂગર્ભ ડ્રેનેજ નેટવર્કને સિમેન્ટ કોન્ક્રીટથી સંપૂર્ણપણે સીલ કરવા અને તેને કોઈપણ પમ્પિંગ સ્ટેશન સાથે જોડાયેલ ન હોવું જોઈએ અને આ અંગે પ્રતિષ્ઠિત તૃતીય પક્ષ એજન્સી દ્વારા કરવામાં આવેલી સીલિંગ પ્રવૃત્તિની વિગતો સબમિટ કરવામાં આવશે, જેમાં નંબરોની વિગતોનો સમાવેશ થાય છે. મેનહોલ આપવામાં આવ્યા છે કે કેમ, મેનહોલ માપવાની પ્રક્રિયા અને સીલિંગ પ્રવૃત્તિ માટે વપરાતી સામગ્રી, સીલબંધ પાઇપલાઇન નેટવર્કનો નકશો, ઉપરના ડ્રેનેજ નેટવર્કનો નકશો ઊભો કરવા તાકીદ કરી હતી. સૂચનાઓ પણ આપવામાં આવી હતી અને આ નોટિસના દિન 15માં અમલીકરણ કરવા તાકીદ કરી હતી.
ભરૂચ નગરપાલિકાના રોજમદાર કર્મચારીનું ફરજ પર મોત થતા આદિવાસી સમાજ દ્વારા પરિવારને સહાય માટેની માંગ સાથે રજૂઆત કરવામાં આવી હતી.
ભરૂચ નગરપાલિકાના વોટરવર્ક્સના રોજમદાર કર્મચારી શંભુભાઈ વસાવા 3 દિવસ પૂર્વે સોનેરી મહેલ પાણીની ટાંકી ખાતે ફરજ પર ગયા હતા. ત્યાં તેઓની તબિયત અચાનક બગડતા તેઓને સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેઓને ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા. શંભુભાઈ વસાવા છેલ્લા 27 વર્ષથી રોજમદાર તરીકે ફરજ બજાવતા હતા. તેઓને સારવાર માટે લઈ જવામાં આવતા પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ સિવિલ ખાતે દોડી ગયા હતા. જો કે તે બાદ તેમના પરિવારને સાંત્વના પાઠવવા કે સહાય માટે કોઈ પણ નહીં ફરકતા આદિવાસી સમાજમાં નારાજગી સાથે રોષ પણ જોવા મળ્યો હતો. મૃતકના પુત્ર રાહુલે તેના પિતાએ અકસ્માત બાદ કોઈ બ્રેન હેમરેજ હોવા અંગે રજૂઆતો કરી હતી, પરંતુ તેમની બદલી કરવામાં આવી ન હોવાનો આક્ષેપ કરી પરિવારને કોઈપણ ખબર પૂછવામાં આવી ન હોવાનું કહ્યું હતું. જેના પગલે પાલિકા સભ્ય હેમેન્દ્ર કોઠીવાલા સહિત અન્ય અગ્રણીઓ સહિત આદિવાસી સમાજના લોકો મૃતકના પુત્ર અને પરિવાર સાથે પાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા. જો કે પ્રમુખ, ચીફ ઓફિસર કે અન્ય હોદ્દેદારો ન મળતા આ અંગે સેક્રેટરીને રજૂઆત કરવા સાથે પાલિકા પ્રમુખને ટેલિફોનિક રજૂઆત કરી તેઓના પરિવારને સહાય માટેની માંગણી અને લાગણી દર્શાવી હતી, જેના સકારાત્મક પ્રત્યુત્તર પ્રમુખ દ્વારા આપવામાં આવ્યું હોવાનું હેમેન્દ્ર કોઠીવાલાએ જણાવ્યું હતું.
નગરપાલિકા તરફથી કોઈ પણ જાતના એમના પરિવારને સહાનુભૂતિ રૂપે ના તો કોઈનો કોલ કર્યો, ના એમને કોઈ મળવા ગયું કે આગળ એમનું આગળ શું કરવું, એને લઈને અમે આજે સમગ્ર આદિવાસી પરિવાર તરફથી અમે એમના પરિવારના જોડે અહીંયા મળવા આવ્યા છે કે જે પ્રમાણે અકાળે મૃત્યુ થયું છે એ મૃત્યુને લઈને ચાલુ સર્વિસ પર થયું છે તો એમને કયા ક્રાઇટેરિયા મુજબ એમને શું લાભ મળે એની રજૂઆત કરવા માટે આવ્યા હતા. લાભ તો બાજુ પર રહ્યો, પણ તાત્કાલિકના ધોરણે એક ફરમાન બજાવી દીધો કે હવે જે કંઈ કર્મચારીગણ છે, રોજમદાર લોકો છે, એ રાત્રે ત્યાં બબ્બે લોકો ત્યાં જાય અને ત્યાં ફરજ બજાવે. તો આવા જે હુકમો તાત્કાલિક તૈયાર કરે છે એ કોના હુકમથી તૈયાર કર્યા છે? આજે અહીંયા રજૂઆત કરવા તો આવ્યા છે નગરપાલિકામાં, પણ સાથે સાથે ના તો અહીંયા પ્રમુખશ્રી હાજર છે, ના ચીફ ઓફિસર હાજર છે, ના કારોબારી ચેરમેન કે ના ઉપપ્રમુખ. ઉપપ્રમુખ અહીંયા દાજી હતા, એમને મેં કીધું, પણ એમને પણ એમ કે તાત્કાલિક અમારે કોઈ મિટિંગમાં જવાનું થયું છે તો કોઈ અહીંયા હાજર નથી. એટલે સેક્રેટરી સાહેબ કલ્પનાબેન ઉપાધ્યાયને અમે રજૂઆત, અમારી જે માંગણી અને લાગણી છે એ રજૂઆત કરી છે. પ્રમુખ સાહેબને ટેલિફોનિક વાત કરી છે, તો એમને પણ અમને આશ્વાસન આપેલું છે કે ફરી તમે બધા ભેગા થઈને અમને મળવા આવજો, જે કંઈ ઘટતું હશે તે અમે કરીશું.
મેં રાહુલ શંભુ વસાવા. મારા પપ્પા સોની મેં ટાંકીમાં નિધન થઈ ગયા, પણ આ લોકો કઈ સિવિલમાં આવ્યા, ઘરે કંઈ પૂછવા તરસા આવ્યા નહીં. વારે વારે ઘડીએ મારા પપ્પાએ રજૂઆત કરેલી તો મારા પપ્પાને હેમરેજ હતું, માથામાં એક્સિડન્ટ થયેલું. તે ઘડીએ એ લોકોએ, મારા પપ્પાએ કીધું વારે ઘડીએ એ લોકોને તમારી બદલી કરો હતી. તે લોકો વર્ષ દોઢ વર્ષથી બદલી કંઈ કરી નહીં, ના એ ના અનુસુધારે આવું આવું થયું મારા પપ્પાને. ના કોઈ બદલી એવું કંઈ કરતા નથી ને કંઈ આશ્વાસન કંઈ ઘરે બરે કંઈ પૂછવા આવ્યું નથી. આ 3 દિવસ થઈ ગયા, કશું કરતા નથી આ લોકો. 27 વર્ષ નોકરી કરી એમને ફરજ નિભાવી ગઈ નગરપાલિકામાં. તો એનું શું કરવાનું અમારે?
ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ સખી વન સ્ટોપ સેન્ટર મહિલાઓ માટે આશીર્વાદ સમાન બની ગયું છે. સરકાર દ્વારા પીડિત મહિલાઓ માટે સહાયરૂપ બની રહે તે માટે ભારતમાં દરેક જિલ્લામાં હોસ્પિટલ કેમ્પસની અંદર તેમજ 2 કિલોમીટરની આસપાસ સખી વન સ્ટોપ સેન્ટર કાર્યરત કરવામાં આવ્યું છે.
સખી વન સ્ટોપ સેન્ટરની સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં શરૂઆત કરાઈ હતી. હાલમાં સખી વન સ્ટોપ સેન્ટર સિવિલ હોસ્પિટલ નજીક ગીતા પાર્ક પાસે આવેલા સરકારી ક્વાર્ટર્સમાં કાર્યરત છે. ભરૂચના સખી વન સ્ટોપ સેન્ટર ખાતે છેલ્લા 5 વર્ષમાં અત્યાર સુધી 1053 કેસો આવ્યા છે. આ કેસોમાં આવતી મહિલાઓનું કાઉન્સેલિંગ કરીને સમાધાન કરાવી પરિવાર સાથે મિલન કરાવવામાં આવ્યું છે. આ સેન્ટરમાં છેલ્લા 5 વર્ષમાં ઘરેલું હિંસા, પ્રેમ સંબંધ, લગ્નેતર સંબંધ તેમજ અન્ય રાજ્ય તેમજ અન્ય જિલ્લા ખાતે ભૂલી પડી ગયેલી મહિલાઓને મદદ કરવામાં આવે છે. આ સખી વન સ્ટોપ સેન્ટરના અધ્યક્ષ જિલ્લા કલેક્ટર છે અને નોડલ ઓફિસર તરીકે મહિલા અને બાળ અધિકારી કાશ્મીરા સાવંતે છે. આ અંગે કેન્દ્રના સંચાલક વૈશાલી ચાવડાએ જણાવ્યું હતું કે છેલ્લા 5 વર્ષમાં આજ દિન સુધી કુલ 1053 કેસો આવ્યા છે, જેમાંથી 273 પીડિત લાભાર્થીઓને સેન્ટર પર આશ્રય આપેલ છે, જેમાંથી ઘરેલું હિંસાના પીડિત લાભાર્થીઓની સંખ્યા 583 છે. 18 વર્ષથી નાની ઉંમરના કુલ 54 કેસો આવ્યા છે. 162 મહિલાઓને તબીબી સહાય પણ અપાઈ છે, જ્યારે 98ને કાનૂની માર્ગદર્શન, જ્યારે 65ને પોલીસ સેવા આપવામાં આવી છે. 147 લાભાર્થીઓને કુટુંબ સાથે પુનઃસ્થાપન કરાવવામાં આવ્યું છે. એમ મળીને જિલ્લામાં સખી સેન્ટર દ્વારા 1053 લાભાર્થીઓનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું છે. આ સેન્ટર ખાતે પીડિત મહિલાઓ માટે રહેવા, જમવા સાથે સુરક્ષાની વ્યવસ્થા પણ ઉપલબ્ધ છે. આ સેન્ટર ખાતે 181 તેમજ પોલીસ મારફતે કેસો આવતા હોય છે અને મહિલાઓનું જરૂરી કાઉન્સેલિંગ કર્યા બાદ પરિવાર સાથે ફરી સમાધાન પણ કરી આપવામાં આવે છે. આમ ભરૂચ જિલ્લાનું સખી વન સ્ટોપ સેન્ટર મહિલાઓ માટે ખૂબ જ મદદરૂપ અને આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે.
ભારત સરકાર પુરસ્કૃત મહિલા અને બાળ વિકાસ વિભાગની અંદર સખી વન સ્ટોપ સેન્ટર આવેલું છે. સખી વન સ્ટોપ સેન્ટર 2019થી ભરૂચ જિલ્લામાં કાર્યરત છે. સિવિલ હોસ્પિટલની પાછળ ગીતાબાગ society, doctor quarter, ground floor 5માં આવેલું છે. એ કોઈપણ મહિલાને હિંસાથી ભોગ બનેલી હોય તેવા સંજોગોમાં સખી વન સ્ટોપ સેન્ટરમાં પાંચ જાતની સહાય આપવામાં આવે છે. એક જ છત નીચે પાંચ જાતની સહાય આપે છે. કાયદાકીય સહાય, પોલીસ સહાય, તબીબી સહાય, લાંબા ગાળાનું કાઉન્સલિંગ અને હંગામી ધોરણે આશ્રય પણ આપવામાં આવે છે. આશ્રિત દરમિયાન જે પણ બહેન કે બાળક આવેલું હોય તેની જરૂરિયાતની બધી ચીજ વસ્તુઓ આપવામાં આવે છે અને જમવાનું પણ આપવામાં આવે છે. તદુપરાંત હિંસાથી બનેલી જે બેન છે, જેમ કે શારીરિક હિંસા છે, જાતીય હિંસા છે, ઘરેલું હિંસા છે, એસિડ એટેક છે, તેવી બહેનો આ સેન્ટરનો લાભ લઈ શકે છે. કોઈપણ પ્રકારની બેન જે મહિલા જે છે તે તાત્કાલિક ધોરણે આ 24/7 અવર્સનું કામ કરે છે સેન્ટર. જ્યાં કોઈપણ જે ખાનગી સ્થળે કામ કરતી હોય બહેનો તે અથવા ઘરેલું હિંસાથી ભોગ બનેલી હોય બહેનો, એક્સ્ટ્રા મેરેજ અફેરના જે કેસીસ છે અત્યારે હાલના સમયમાં ખૂબ જ વધારે આવી રહ્યા છે. આ વર્ષની અંદર 165 કેસો આવેલા છે ને 5 વર્ષ દરમિયાન 1075 કેસો આવેલા છે. તેમાંથી અમે 921નું અમે સમાધાન કરેલું છે અને ચાલુ કેસો 154 છે. સખી વન સ્ટોપ સેન્ટરની અંદર 18થી નાની પણ વયની દીકરીઓ પણ આવતી હોય છે. તેમનું લાંબા ગાળાનું કાઉન્સલિંગ કરીને એ જે પોક્સોના છે, લવ અફેર છે, તેવી બધી મહિલાઓને તેમનું કાઉન્સલિંગ કરીને એમનું સમાધાન કરતા હોય છે. ઘણી વખત એવું થતું હોય છે કે રેલવે પોલીસ દ્વારા મિસિંગ કેસો છે, ઘર છોડીને જ આવી જતી હોય, નાની મોટી બાબતે કંઈ પણ ઝઘડો થતો હોય તેવા સંજોગોમાં એવી જે બહેનો છે તેમનું પણ એમના જિલ્લામાં કે એમના ઘરે એમને પુનઃસ્થાપન કરીએ છીએ. સખી વન સ્ટોપ સેન્ટરના ફેસબુક ઉપર અને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ અકાઉન્ટ્સ છે, તે પણ તમે જોઈ શકો છો. તેમાં સ્થળ, ફોન નંબર બધું આપેલું છે. પ્રચાર પ્રસાર દ્વારા આવેલ કે સક્સેસ કેસો પણ એની અંદર આવતા હોય છે. તો કોઈપણ મહિલાને જે પણ સમયે જરૂર હોય તે આ સેન્ટરનો લાભ લઈ શકે છે. Thank you.
પ્રતિભા, ખેલદિલી અને સામુદાયિક ભાવનાની ઉજવણી રૂપે રોટરી ક્લબ આયોજિત ડિસ્ટ્રિક્ટ ઓપન સ્પોર્ટ ટુર્નામેન્ટ 2024-25નો શુભારંભ આજ રોજ થયો છે, જેમાં જિલ્લાના 800થી વધુ ખેલાડીઓએ વિવિધ રમતમાં ભાગ લીધો છે.
રોટરી ક્લબ ભરૂચ દ્વારા તારીખ 23થી 26 જાન્યુઆરી દરમિયાન ડિસ્ટ્રિક્ટ ઓપન સ્પોર્ટ્સ ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે, જેનો ઉદ્ઘાટન સમારોહ MI Patel rotary youth centre ખાતે યોજાયો હતો, જેમાં પ્રમુખ રચના પોદ્દાર, કેતન દેસાઈ, ઇવેન્ટ ચેરમેન કેતન દેસાઈ, ચેરમેન મિપ્રિક પ્રશાંત રૂઈયા, સેક્રેટરી રાહુલ મહેતા સહિત અન્ય હોદ્દેદારો અને સભ્યો, ખૂબ મોટી સંખ્યામાં જિલ્લાના ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્પર્ધામાં વિવિધ રમતો અને કેટેગરીમાં 800થી વધુ ખેલાડીઓ ઉત્સાહભેર ભાગ લઈ તેમનું કૌશલ્ય અને રમત પ્રત્યેના જુસ્સાનું પ્રદર્શન કરી રહ્યા છે.
આશરે 800 લોકોએ આ ટુર્નામેન્ટની અંદર રજીસ્ટર કરાવ્યું છે, જે ગર્વની વાત છે. આની અંદર અમે 10 સ્પોર્ટ્સ ડિસિપ્લિનને કવર કરશું, જેની અંદર swimming, badminton, tennis, table tennis, squash, pickleball, snooker, carrom, chess બધા આમાં સામેલ છે. અમને બહુ ઉત્સાહ, અમારી આખી ટીમ આના પાછળ દિવસ રાત મહેનત કરીને લોકોનો વધુમાં વધુ આમાં ભાગ લે એવી અમારી એક આના પાછળની એક અમારી એવો પ્રયાસ રહ્યો છે અમારો. અને આના અંદરથી અમારો હેતુ એ છે કે લોકોની અંદર ફિટનેસ, સ્પોર્ટ્સ પ્રત્યેની જાગૃતિ વધે અને ભરૂચની અંદરથી સારું ટેલેન્ટ નીકળીને રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ સારું પ્રદર્શન કરી શકે, એ અમારી પોતાની હંમેશાની આવી ઘેલછા અમારી રહે છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો CT News.
ભરૂચના લોકો તૈયાર થઈ જાઓ, વર્ષમાં માત્ર એકવાર આવતા વેપાર મેળા માટે. આ મેળામાં બાળકો, મહિલાઓ અને યુવા બધા માટે કંઈક ને કંઈક તો મળી જ જશે. તો આજે જ પહોંચી જાઓ આ વેપાર મેળામાં. આ ગુજરાતનું સૌથી વિશાળ કન્ઝ્યુમર શોપિંગ એક્ઝિબિશન છે. આ એક્ઝિબિશનમાં પહોંચવા માટે તમારે ભરૂચના પાંચ બત્તી ખાતે આવેલ હોસ્ટેલ ગ્રાઉન્ડ જવાનું રહેશે. આ એક્ઝિબિશન 23થી 28 જાન્યુઆરી સુધી ચાલશે, જેનો સમય સવારે 11થી રાત્રે 10 વાગ્યા સુધીનો છે. આ શોપિંગ એક્ઝિબિશનનો લાભો લેવા તેની એકવાર મુલાકાત જરૂર લેજો.
ભરૂચની એબીસી ચોકડી પર હાઈવેની બાજુમાં રહેણાંક વિસ્તાર નજીક નીલગાય જોવા મળી હતી. આ સમયે ત્યાંથી પસાર થતા યુવકે વિડીયો ઉતારી સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો. ઝાડી જંગલ વિસ્તાર ઓછા થવાના કારણે ખોરાકની શોધમાં નીલગાય આવી હોવાનું મનાઈ રહ્યું છે.
ભરૂચ જિલ્લામાં રહેણાંક વિસ્તારોમાં વધારો થવાના કારણે, ઝાડી જંગલ ઓછા થવાના કારણે વન્યજીવો માનવ વસાહતો સુધી પહોંચી ગયા છે, જેના કારણે અનેક ઘટનાઓ પણ સામે આવી રહી છે. આજરોજ એક નીલગાય ભરૂચ એબીસી ચોકડી નજીક હાઈવે તરફ જતા માર્ગ ઉપર નજરે પડી હતી. એક યુવક ત્યાંથી પસાર થઈ રહ્યો હતો, તેણે નજરે પડતા નીલગાયનો વિડીયો બનાવી લીધો હતો. જોકે અત્રે ઉલ્લેખનીય છે કે નીલગાય લાંબા સમય સુધી પાણી વિના જીવી શકે છે. આ પ્રાણી દિવસ દરમિયાન ફરીને ઘાસ, પાંદડા વગેરે ખાય છે અને વધારે પ્રમાણે ખેતરમાં જોવા મળે છે, જેના કારણે ખેડૂતોના પાકને પણ નુકસાન થાય છે. નીલગાય ઘાસના મેદાનોમાં રહેવાનું વધારે પસંદ કરે છે.
ભરૂચના આત્મીય હોલ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું, જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદી ઉપસ્થિત રહી સંવિધાન અંગે માર્ગદર્શન આપ્યું હતું.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકાર દ્વારા 26મી નવેમ્બરના રોજ બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. દરેક બંધારણ માટે પવિત્ર અને સર્વોચ્ચ સ્થાન છે, ત્યારથી બંધારણના સન્માનમાં દર વર્ષે બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ સંદર્ભે ગુજરાતમાં પણ બંધારણ ગૌરવ અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 22મી જાન્યુઆરીના રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક જિલ્લા, મહાનગરમાં પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરાયું હતું, જેમાં પ્રદેશના હોદ્દેદારો, રાજ્યના મંત્રી અને ધારાસભ્યોની ઉપસ્થિતિમાં વિવિધ વિસ્તારોમાં પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું. સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલન અંતર્ગત ભરૂચના આત્મીય હોલ ખાતે પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદીની અધ્યક્ષતા હેઠળ પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું, જેમાં ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી સહિત જિલ્લા, તાલુકા અને શહેર ભાજપના હોદ્દેદારો અને પ્રબુદ્ધ નાગરિકો સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદીએ સંવિધાન અંગે માર્ગદર્શન આપ્યું હતું.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીને સાચા અર્થમાં એમના જન્મથી રિલેટેડ પાંચ મુખ્ય સ્થાન, કે જે એમનો જન્મસ્થાન કે જે મહુ મધ્યપ્રદેશમાં છે, એમનો દીક્ષા કે જે નાગપુરમાં એમણે બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો, એમનું શિક્ષા લંડનમાં કે જ્યાં લંડનનું એમનું નિવાસસ્થાન ભારત સરકારે ખરીદ્યું છે, એમનું ચૈત્યભૂમિ એ મુંબઈ કે ત્યાં પણ એક ભવ્ય સ્મારક બનાવવામાં આવી રહ્યું છે અને એમનું દિલ્હી મુકામે પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઇન્ટરનેશનલ સેન્ટરનું કાર્યવાહી ચાલી રહી છે. ત્યારે આ પંચતીર્થને આપણે આપણી રીતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીને ભવ્ય રીતે એમની સ્મરણાંજલિ, ભાવાંજલિ, વીરાંજલિ, શ્રદ્ધાંજલિ સાચા અર્થમાં અર્પિત કરીએ અને દેશનું બંધારણ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ક્યારે અનામત હટવાની નથી. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ક્યારે કોઈક એસટી એસસીનો રિઝર્વેશનનો લાભ પૂરેપૂરો મળવાનો છે અને કોંગ્રેસ જે દુષ્પ્રચાર કરે છે એ દુષ્પ્રચારને દૂર કરવા માટે સાચા અર્થમાં કોંગ્રેસે કરેલા લોકોમાં અપપ્રચાર, ભ્રમણા ફેલાવીને જે ખોટી માહિતી આપે છે એ જન જન સુધી દૂર કરવાનો, સાચા અર્થમાં બંધારણની રક્ષા કરવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરે છે. આ કામને જન જન સુધી લઈ જવા માટેનું આ અભિયાનમાં ચર્ચા વિચારણા થઈ છે.
ભરૂચ જિલ્લા શિવસેના દ્વારા અંકલેશ્વર કાપોદ્રા પાટિયા પાસે મંગલમ એવન્યુ ખાતે ગુજરાત પ્રદેશ શિવસેના પ્રમુખ SR પાટીલની અધ્યક્ષતા હેઠળ હિન્દુ હૃદય સમ્રાટ બાળા સાહેબ ઠાકરે અને ક્રાંતિકારી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
આજરોજ હિન્દુ હૃદય સમ્રાટ બાળા સાહેબ ઠાકરેની જન્મજયંતિ અને ક્રાંતિકારી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે ભરૂચ જિલ્લા શિવસેના દ્વારા અંકલેશ્વર જીઆઈડીસીમાં કાપોદ્રા પાટિયા પાસે આવેલ મંગલમ એવન્યુ ખાતે ગુજરાત પ્રદેશ શિવસેના પ્રમુખ SR પાટીલની અધ્યક્ષતા હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પ્રમુખ મંગલસિંહ તોમર, જિલ્લા ઉપપ્રમુખ મનોજ શ્રીવાસ્તવ, સુનિલ પાટીલ, તાલુકાના સમાધાન પાટીલ, કિરણભાઈ પાટીલ, પંકજ ઓઝા, વિષ્ણુ નાયર, અજયસિંહ, બળવંત યાદવ, એકનાથ સોનાવણે સહિત કાર્યકરો અને અન્ય હિન્દુ સમુદાયો હાજર રહ્યા હતા અને હિન્દુ હૃદય સમ્રાટ બાળા સાહેબ ઠાકરે અને ક્રાંતિકારી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિની ઉજવણી કરી હતી.
हिंदुस्तान के करोड़ों हिंदू भाइयों के लिए गर्व, आनंद और हर्षोल्लास का दिन है, क्योंकि आज ही के दिन अपने सम्माननीय हिंदू हृदय सम्राट माननीय बाला साहब ठाकरे जी का जन्म हुआ था। उन्होंने हिंदुस्तान के लिए और अपने हिंदू सनातनी के लिए बहुत कुछ अच्छे कार्य किए हैं। खास करके गरीब जनता के लिए जो उन्होंने काम किया है, इसके लिए अपने सब लोगों का दिल में वो करोड़ों हिंदुओं के हृदय में वो बसते हैं। क्योंकि जैसे मुंबई जैसे सिटी में गरीब लोगों को हॉस्पिटल की सुविधा नहीं मिलती थी, कोई एक्सीडेंट हो जाए तो लाने ले जाने के लिए अपना एम्बुलेंस नहीं था, उन्होंने खुद की एम्बुलेंस सेवा फ्री में चालू की। कितने लोग ऐसे टिफिन वगैरह लेके जाते थे, बड़े बड़े होटल वाले, वो लोग उनको बाजू में लारी नहीं लगाने देते, लेके नहीं जाते, उनके लिए स्पेशल उन्होंने संघर्ष करके उनको न्याय दिलाने का कार्य किया। ऐसे अपने हिंदू हृदय सम्राट का आज जन्मदिन है और मैं समझता हूँ कि हम सब बहुत भाग्यशाली है कि अपने को उनका जन्मदिन की उजवनी करने के लिए अपने को मतलब प्रोत्साहन मिल रहा है, समय मिल रहा है। और आज ही के दिन उससे भी बड़े क्रांतिकारी सुभाष चंद्र बोस जी का जन्मदिन है, जिन्होंने आज़ाद हिंद फौज की निर्माण किया था और उन्होंने देश आज़ाद करने के लिए संघर्ष करते करते अपना जीवन दाव पे लगा दिया। ऐसे महान विभूतियों की जन्म की उजवनी करने का अपने को जो चांस मिला है, जो समय मिला है, जो उसका अपने सबको बहुत भाग्यशाली समझता हूँ। जय हिंद, जय भारत, जय गुजरात, जय श्री राम, जय श्री राम।
મહિલા પતંજલિ યોગ સમિતિ અંકલેશ્વર ખાતે મહાયોગ ચિકિત્સા શિબિરનું ભવ્ય સમાપન કરાયું હતું.
યોગ ઋષિ સ્વામી રામદેવ મહારાજ અને આયુર્વેદ આચાર્ય બાલકૃષ્ણ મહારાજના આશીર્વાદથી પરમ પૂજ્ય સાધ્વી દેવાદિતિજી, કે જેઓ હાલ નેપાલ તથા ભારતના 7 રાજ્યોના મહિલા પતંજલિ યોગ સમિતિના સંયોજિકા તરીકે સેવા આપી રહ્યા છે, તેઓના સાનિધ્યમાં અંકલેશ્વર ખાતે આવેલ DA Anandpura Culture and Sports Centre ખાતે 4 દિવસીય મહાયોગ ચિકિત્સા શિબિરનું ભવ્ય સમાપન કરાયું હતું. આ મહાયોગ ચિકિત્સા શિબિરમાં સમન્વિત યોગાસન, ધ્યાન, પ્રાણાયામ, આયુર્વેદ, ઘરેલું ઉપચાર, સ્વદેશી અપનાવો, જીવનને કઈ રીતે સ્વસ્થ રાખી શકાય તે અંગે જ્ઞાન આપવામાં આવ્યું હતું. જ્યારે સાધ્વી દેવાદિતિજી દ્વારા સનાતન સંસ્કૃતિ વિશે તથા સ્વામી રામદેવ મહારાજના પ્રયત્નોથી રચવામાં આવેલ ભારતીય શિક્ષણ બોર્ડ આવનાર દિવસોમાં શિક્ષણ ક્ષેત્રે કેવું પ્રગતિશીલ કાર્ય કરશે તે અંગે માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે મહિલા પતંજલિ યોગ સમિતિના સાઉથ ગુજરાત પ્રભારી તનુજાબેન આર્યા, મહિલા પતંજલિ યોગ સમિતિ ભરૂચ જિલ્લાના મહામંત્રી હિરલબેન ઉપાધ્યાય તથા તેઓની ટીમ તેમજ અંકલેશ્વર તાલુકાના નવનિયુક્ત પતંજલિ યોગ પ્રભારી વિરેન્દ્રભાઈ ભોરે આ મહાયોગ શિબિરમાં સહયોગ કરી સંપૂર્ણ વ્યવસ્થા અને સંયોજનમાં ભાગ લઈ શિબિરને ભવ્યતાથી પૂર્ણ કરી હતી.
ભરૂચમાં ગતરોજ સવારે 9:45 કલાકે એક અજાણ્યો વ્યક્તિ ચાલુ ટ્રેનમાંથી નર્મદા નદી પરના સિલ્વર બ્રિજ પર પડી જતા ગંભીર ઇજાઓ થઈ હતી, જેની જાણ 108 આઈસીયુ ઓન વ્હીકલ એમ્બ્યુલન્સની ટીમને તાત્કાલિક કરવામાં આવી હતી.
ટીમે સ્પાઇન બોર્ડ, સ્પ્લિન્ટ અને ડ્રેસિંગના સાધનો સાથે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી શરૂ કરી હતી. રેલવે કર્મચારીઓ ઇજાગ્રસ્તને બ્રિજ પરથી સલામત સ્થળે ખસેડ્યા બાદ 108ની ટીમે તપાસ કરતા તેમના માથા અને પગના ભાગે ગંભીર ઇજાઓ જોવા મળી હતી.
ટીમના સભ્યોએ અમદાવાદ સ્થિત ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરના ફિઝિશિયનની સલાહ મુજબ ઇજાગ્રસ્તને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. ઇજાગ્રસ્તને સ્પાઇન બોર્ડ પર સુરક્ષિત રીતે એમ્બ્યુલન્સમાં ખસેડી વધુ સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. 108ની ટીમની ત્વરિત અને કુશળ કામગીરીથી ઇજાગ્રસ્તોનો જીવ બચાવી શકાયો હતો.
અંકલેશ્વર સારંગપુર રોડ ઉપર આવેલ શાંતિનગરમાં અનુરાધા કોમ્પ્લેક્સમાંથી એસઓજી પોલીસે ગેરકાયદેસર રીતે ચાલતું ગેસ રિફિલિંગ કૌભાંડ પકડી પાડી એક ઇસમની ધરપકડ કરી રૂપિયા 15,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ એસઓજી પોલીસનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન અંકલેશ્વર રાજપીપળા રોડ પર આવેલ શાંતિનગરમાં અનુરાધા કોમ્પ્લેક્સમાં બાબુ સિરાજ અંસારી પોતાની દુકાનમાં ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરી રહ્યો હોવાની માહિતી મળી હતી. આ માહિતીના આધારે એસઓજી પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી ગેસના નાના મોટા સિલિન્ડર નંગ 13 અને રિફિલિંગ પાઇપ, ઇલેક્ટ્રિકલ વજન કાંટો મળી કુલ 15,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી વેપારી બાબુ સિરાજ અંસારીની ધરપકડ કરી તેના વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી.
ડીજીવીસીએલ માંગરોળ પેટા વિભાગીય કચેરીમાં ફરજ બજાવતા નાયબ ઇજનેર ધવલ જાખરુવાલાની બદલી થતા તેઓનો વિદાય સમારંભ તથા નવા આવેલા નાયબ ઇજનેર ડીજી વસાવાને આવકારવાનો કાર્યક્રમ બારડોલી ડિવિઝનમાં રાખવામાં આવ્યો છે.
કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. ઉપસ્થિત મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરાયા હતા. તેમજ નવનિયુક્ત ડીજી વસાવાનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. ડીજી વસાવાએ પ્રસંગ અનુરૂપ વાત કરતા ખેડૂત આગેવાન હર્ષદભાઈ પંડ્યા, અતુલભાઈ દ્વારા પણ તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. પોતાના પ્રતિભાવ રજૂ પણ કરવામાં આવ્યા હતા. મુખ્ય મહેમાન RM ચૌધરીએ પ્રસંગ અનુરૂપ વાતચીત કરી હતી. સદર કાર્યક્રમમાં બારડોલી ડિવિઝનમાં ઓફિસમાંથી વિધાતા મેડમ, ખેડૂત આગેવાન હર્ષદ પંડ્યા, વિજયભાઈ ડુડિયા, યુનુસ કડીવાલા, ઇબ્રાહીમભાઈ તેમજ અન્ય આગેવાનો, DD Patel, RV Gamit, billing staff, કર્મચારી, આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેઓ દ્વારા ધવલ ઝાકરુવાલાને સ્મૃતિ ભેટ પણ આપવામાં આવી હતી. ધવલ ઝાકરુવાલાએ પોતાના પ્રવચનમાં તાલુકામાં કરેલ કામગીરી વર્ણવી હતી.
આજે અમારા માંગરોળ સબડિવિઝનના નાયબ ઇજનેર ધવલ જાખરુવાલા સાહેબનો ટ્રાન્સફર આવી છે, એમની ઈચ્છા પ્રમાણે સુરત જાય છે, તો એના વિદાય સમારંભ માટે અમે અહીં ઉપસ્થિત થયા છે. એટલે માંગરોળ તાલુકામાં ડીજીવીસીએલની કચેરીમાં છેલ્લા 2 વર્ષમાં એમણે ખૂબ સારી કામગીરી કરી છે અને અહીંયા મેજર પ્રશ્ન ખેડૂતના અને ઘર વપરાશના કનેક્શન છે, એમાં એમણે નવા ફીડરો નાખવાનું કે નવા સબસ્ટેશનના આયોજન કરવાનું કે મેન્ટેનન્સનું કામગીરી ઘણી સારી કરી છે. એ બદલ હું એમની કામગીરીને બિરદાવું છું. અને આપણા નવા વસાવા સાહેબ પણ આપણા એના જ વતની છે માંડવી તાલુકાના, એટલે એ પણ તમને સારી સેવા આપશે એવી હું તમને બાંહેધરી આપું છું આ તબક્કે.
સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત જંબુસર બીઆરસી ભવન ખાતે 2 દિવસીય તાલીમ 2 તબક્કામાં યોજાઈ હતી, જેની ટીપીઓ ઉમેશ પટેલ દ્વારા મુલાકાત લઈ આ તાલીમનું વિષયવસ્તુ બાળકો સુધી પહોંચે અને બાળકોનું શિક્ષણ સ્તર ઊંચું આવે તે માટે અપીલ કરાઈ હતી.
સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત વિદ્યાર્થીઓમાં શિક્ષણનું સ્તર ઊંચું આવે તે માટે તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવેલ છે.
હાલ જંબુસર બીઆરસી કોઓર્ડિનેટર અશ્વિન પઢિયારના માર્ગદર્શન હેઠળ બીઆરસી ભવન ખાતે જંબુસર તાલુકાના 150 જેટલા શિક્ષક મિત્રોને 2 દિવસીય પ્રજ્ઞા તાલીમ બે તબક્કામાં યોજાઈ હતી, જેમાં નૂતન શૈક્ષણિક પ્રવાહથી વાકેફ કરવા તેમજ માર્ગદર્શન માટે તાલીમ યોજાઈ હતી, જેના થકી શાળાના બાળકોને વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા શિક્ષણ આપવાનો મુખ્ય હેતુ છે. પ્રવૃત્તિઓ દ્વારા મેળવેલ શિક્ષણ લાંબા સમય સુધી યાદ રહે તે માટે અંકજ્ઞાન, સંખ્યા, સરવાળા, બાદબાકી, પર્યાવરણ, વાંચન, લેખન, ગણન જેવા વિષયોનું ભાથું બાળકોને આપી શકે તે માટે તજજ્ઞ મિત્તલબેન, જગદીશભાઈ, નિલેશભાઈ, હરદેવસિંહ દ્વારા શિક્ષકોને પ્રજ્ઞા તાલીમ આપવામાં આવી હતી, જેમાં જંબુસર તાલુકાના 150 જેટલા શિક્ષકોએ લાભ લીધો હતો. ટીપીઓ ઉમેશ પટેલે શિક્ષક તાલીમની મુલાકાત લઈ બાળકોનું શિક્ષણ સ્તર ઊંચું આવે તે માટે આ તાલીમનો વિષય વસ્તુ બાળકો સુધી પહોંચે અને જંબુસર તાલુકાનું નામ રોશન થાય તે માટે શિક્ષક મિત્રોને અપીલ કરી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
જંબુસર તાલુકાના 150 શિક્ષકો માટે સમગ્ર શિક્ષા અભિયાન ગાંધીનગર અંતર્ગત જંબુસર તાલુકાની તમામ શાળાઓમાંથી પ્રજ્ઞા તાલીમ માટે શિક્ષકો 2 દિવસીય તાલીમમાં બે તબક્કામાં ઉપસ્થિત રાખવામાં આવ્યા હતા, જેમાં પહેલા બીજા ધોરણના બાળકો માટે ખૂબ જ સુંદર અને એક્ટિવિટીયુક્ત શિક્ષણ મેળવે તે માટે ખૂબ જ સુંદર રીતે તજજ્ઞો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. બાળકો દ્વારા શિક્ષણનું સ્તર કઈ રીતે ઊંચું લાવવામાં આવે તેના સઘળા પ્રયત્નો કરી તાલીમાર્થી મિત્રોને તજજ્ઞ મિત્રોએ ખૂબ જ સુંદર ભાથું પીરસ્યું. આ કાર્ય દ્વારા જંબુસર તાલુકાનું શિક્ષણ ખૂબ જ ઊંચું રહે તેવા પ્રયત્નો આદરવામાં આવ્યા હતા. સમગ્ર આ તાલીમ દરમિયાન એક દિવસ ટીપીઓ શ્રી ઉમેશભાઈ પટેલ દ્વારા આ વર્ગની મુલાકાત લેવામાં આવી. તેમણે પણ બાળકોના શિક્ષણના સ્તરને ઊંચું રહે તે માટે શિક્ષકોને આ તાલીમનો ઉપયોગ વર્ગ કાર્યમાં કરવા માટે આહવાન કર્યું હતું. તેમણે પણ શિક્ષકોને ઉત્સાહ અને પ્રેરણા વધારવા માટે ખૂબ જ સુંદર માર્ગદર્શન આપ્યું હતું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
નર્મદા દેવલિયા ચોકડી આગળ ગેગડિયા ત્રણ રસ્તા નજીક અકસ્માત સર્જાયો હતો, જેમાં હાઈવા ડમ્પર ચાલકે મોટરસાયકલ ચાલકને ટક્કર મારતા ઈજાના પગલે મોટરસાયકલ ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું.
પ્રાપ્ત વિગતો અનુસાર નર્મદાના દેવલિયા ચોકડી આગળ ગેગડિયા ત્રણ રસ્તા નજીક તિલકવાડાના રાયસિંગપુરા ગામના 30 વર્ષીય યુવક નોકરી પર જવા નીકળ્યો હતો. તે દરમિયાન હાઈવા ડમ્પર ચાલકે તેઓની મોટરસાયકલને અડફેટે લેતા ગંભીર ઇજાઓના પગલે ઘટના સ્થળે તેઓનું મોત નીપજ્યું હતું. અકસ્માત થતાં હાઈવા ચાલક ઘટના સ્થળ પર જ પોતાનું વાહન મૂકીને ફરાર થઈ ગયો હતો. યુવકના મોતના પગલે તેના પરિવારમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. ઘટનાની જાણ થતાં તિલકવાડા પોલીસ સ્ટાફ ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો અને મૃતદેહને તિલકવાડા હોસ્પિટલ ખાતે મોકલી આપી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વર નોટિફાઈડ ઓથોરિટીને નોટિસ ઓફ ડાયરેક્શન ફટકારતું જીપીસીબી. છેલ્લા એક વર્ષ ઉપરાંતથી વરસાદી કાંસમાં રાસાયણિક પાણી વહેવા ઉપરાંત ઓવરહેડ પાઇપલાઇન લીકેજ બાબતે ફરિયાદ થઈ હતી. ઘરેલું કચરો સહિત દૂષિત ગંદા પાણીના જીઆઈડીસીના સ્ટોર્મ વોટર ડ્રેઇનમાં નિકાલની સમસ્યા સર્જાઈ હતી. વડી કચેરીના મેમ્બર સેક્રેટરી સહિતની ટીમ સહિત વિજિલન્સની ટીમની તપાસના રિપોર્ટના આધારે કાર્યવાહી.
ભરૂચ પાલિકાના રોજમદાર કર્મચારીનું ફરજ પર મોત થતાં આદિવાસી સમાજ દ્વારા સહાય માટેની માંગ. ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ સખી વન સ્ટોપ સેન્ટર મહિલાઓ માટે આશીર્વાદરૂપ સમાન. સરકાર દ્વારા પીડિત મહિલાઓ માટે સહાયરૂપ બની રહે તે માટે ભારતના દરેક જિલ્લામાં હોસ્પિટલ કેમ્પસની અંદર તેમજ 2 કિલોમીટરની આસપાસ સખી વન સ્ટોપ સેન્ટર કાર્યરત. રોટરી ક્લબ ભરૂચ ખાતે આયોજિત ડિસ્ટ્રિક્ટ ઓપન સ્પોર્ટ્સ ટુર્નામેન્ટનો શુભારંભ. જિલ્લાના 800થી વધુ ખેલાડીઓ વિવિધ સ્પર્ધામાં ખેલ કૌશલ્ય દર્શાવશે.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.